સુરતના કઠોર ગામે આવેલા 60 જેટલા ઘરોના રહીશો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં એસએમસીના અધિકારીઓના કાન બંધ છે. surat જિલ્લાના કામરેજ તાલુકાનું કઠોર ગામ surat મહાનગરપાલિકાના વિસ્તારમાં આવે છે. છેલ્લા 2 મહિના જેટલા સમયથી કઠોર ગામના વલ્લભનગરના રહીશો દૂષિત પાણીથી ત્રસ્ત છે. અહીં એસએમસી દ્વારા બોરિંગ મારફતે પાણી પહોંચાડાય છે, પરંતુ છેલ્લા 2 મહિનાથી અહીં દૂષિત અને ગંધ મારતું પાણી લોકોના ઘરોમાં આવે છે, જેને પીવા અને વાપરવા માટે લોકો મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત કરવાને 6 થી 7 વાર પાણીના સેમ્પલ લેવાયા છે, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ રહી નથી. અગાઉ પણ આ ગામમાં દૂષિત પાણી પીવાથી 5 થી 6 લોકોના મૃત્યુ થયા છે. તેવામાં વલ્લભનગરના રહીશોનું ભયભીત થવું સ્વાભાવિક છે.
લતાબેન ચંપકભાઈ ચૌહાણ.
લતાબેન, પાણીની શું તકલીફ છે અને કેટલા ટાઈમથી છે?
એ 2-3 મહિનાથી તકલીફ છે ને બધું ગંદુ પાણી આવે છે, ટાંકા બી ગંદુ પાણી આવે છે ને રોગચાળાનો ફેલાવો થાય એવો લાગે છે ને એટલું માટી જેવું જ પાણી આવે છે બી, એમાં બહુ જ ખરાબ, એટલું ખરાબ પાણી આવે છે ને સેમ્પલ મોકલાવ્યા, 5 થી 7 વારના સેમ્પલ મોકલાવ્યા, પણ હજુ કોઈ જવાબ નથી એનો. ને એસએમસી વાળાને કીધું છે, પણ એસએમસી વાળા કંઈ જવાબ આપતા નથી.
કિશોર ભાવસાર, હું વલ્લભનગર ખાતે રહું છું અને આ ઘણા સમયથી અમારા વલ્લભનગરમાં પીવાના પાણી, વાપરવાના પાણીની સમસ્યા રહેલી છે. સવારના પૂરમાં જેવો નળ ખોલવામાં આવે છે તેવો પાણી ગંદુ અને દુર્ગંધવાળું આવે છે. આ સમસ્યા છેલ્લા ત્રણેક મહિનાથી અમારે અહીંયા રહેલી છે. અત્યાર સુધીમાં એસએમસીમાં, surat મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી તો 4થી 5 વખત અહીંયાથી સેમ્પલ લઈ ગયા છે, પણ તેનું હજી સુધી કોઈ નિરાકરણ આવેલું નથી. અને આના કારણે જો ભવિષ્યમાં કોઈ રોગચાળો ફાટશે અને કોઈ ઝાડા ઉલટી ને એવું કંઈ થશે, તેના માટે કોણ જવાબદાર રહેશે? આગળ એક વખત લગભગ વર્ષ 2 વર્ષ આગળ કઠોર વિવેકનગર કોલોની અંદર આવો જ પ્રોબ્લેમ બનેલો હતો, 2થી 3 વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું. તો આના માટે કોઈ યોગ્ય કાર્યવાહી કરવા માટે વિનંતી છે, કારણ કે અહીંયાથી લગભગ 70થી 80 ઘરો આ સોસાયટીની અંદર આવેલા છે અને બધું આ પાણી જે પ્રદૂષિત થયેલું છે તો આનો બોર જે છે તમારી સોસાયટીની અંદર જ રહેલો છે અને એ બોર હવે લગભગ ફસકાઈ ગયું લાગે છે અથવા તો કોઈ લીકેજ હશે કે ગમે તે હશે, એ આ મ્યુનિસિપલ કોર્પોરેશન વાળા અહીંયા આવીને જોઈ અને તેનું યોગ્ય નિરાકરણ લાવે તેવી આ સોસાયટીના બધા રહીશોની માંગણી છે.
કઠોર ગામમાં વારંવાર દૂષિત પાણીની સમસ્યાઓ લોકોને થતી જ હોય છે અને અહીં ફેલાતા પાણીજન્ય રોગોથી કેટલાક નિર્દોષ નાગરિકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. તેવામાં એસએમસીના સત્તાધીશો અને અધિકારીઓ વલ્લભનગરના રહીશોની સમસ્યાનો વહેલી તકે નિકાલ કરે તે જરૂરી બન્યું છે. મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.